એટલે હું આખો દાડો મનાડાના વિડીયો જો જો કરતો હોય, શું જોવે મનાડાનો જોતો
મનાડો જોયું ચમ ના જુએ?
આખો દાડો જોવાનો એવો બીબલાન મનાડા? તું હવે કઈ નાનો હોય?
એટલે ફોન લાયા આયા, ફોન આલ દે થાનો માનો તો હેડ તો. આ વાત કરવા આયા આપણે, વાત કરવા ઉપર બંધ કલાક.
મેલ દે ફોન લઈ લેવો. મનાડા મનાડાનું શું જોજો કરે વિડીયો આખો દાડો?
આ તો મનાડું નાનું હતું એટલે જોવું પડે કેવું મસ્ત હતું.
હા આપલ શું કેલા
શું મસ્ત હતું મનાડાનું, તને કશું ખબર તો પડતી નહીં.
નાનું તો કદો રૂપારું હતું.
મનાડીનું બચ્ચે કેટલા દાડે મનાડી વિયાય તો એનું બચ્ચું કેટલા દાડે આંખો ખુલે?
હા, બહુ બહુ વીસ પચીસ દાડા પછી ખુલતી હશે વળી. કેટલા દાડા ખુલી?
માણાનો જન્મ થાય તો માણા કેટલા દાડે આંખ ખુલે?
હા, માણસ ને હે ભયા લગ્ન કર્યા પછી ખુલી નાખ. હે
મારો હાલ ખબર તો બધી પલે હે,
એ તો એટલી ખબર પડે અમને.
ખબર તો પડે.
મનાડી ની તમને નહીં ખબર.
હા તો હા પર હવે કઈ નાનો તો હે નહીં, તું કોલેજ કરે હેરો બરાબર.
હા હા હા
હવે લગન બગન તો થઈ ગયા,
ધ્યાન દઈને આપલ દ્યો
આબરૂ હે
લગન તો આપડા ત્રણેય ભૈયાના થઈ ગયા બરાબર. હે તારા લગન થયા એ તો ખબર હે ને પાછી?
હા આબરૂ હોવે હોવે.
એને એનું હમણાં ધ્યાન જ નહીં કાંઈ.
હોય
જો હવે લોટમાં હાલવા મળ્યો,
તો હવે શેતરા વાળું શું કરશે?
હે
શેતર તાર નોકરી કરવી શેતર કર ખેતી કરવી?
ત્રણ કટકા આવે, એક તમ લઈ લો, એક આ ભયો લઈ લે ને એક હું લઈ લઉં.
એને ખબર નહીં આપણા થેતલ તેલ આપણા થેતલ તેટલા એ નહીં ખબર એને.
અને ઓલી કટકી રહી એનું, ઓલી કટકીનું કટકીનું શું કરશે?
કેટલા હે? હે સહી કટકી હું કોઈ ક્ષેત્ર આટો જ નહીં મારતો, ખબર હોય તારે
આપણું એક વધારે ને ત્રણેય એક એક ભાગ તો આવશે, બે બે ઉરિયાવાના હે, એક એક ભાગ આવે ને ઓલી કટકી રહી એનું વીઘા જેવી રહી ને.
કટકી હોવે હોવે.
પછી આ અતાલના અતાલના જમાના પર મને બૈલા માલા હાલે પછી પાછળ જતા ભાગ માંગે.
હા
શું કેવું?
હવે તારું શું કેવું? એ તો બૈરા તો જે તેલ લેવા આપણે નિર્ણય આપણે લેવાનો હોય ને.
આ તો આભલી લે તો પછી બૈલાનું કીધું,
હે
બે બે કલટી વાવી નાખે ચાલે ને?
બૈલાનું કીધું.
બે તમે વાવો, બે આ વાવે, બે હું વાવું.
એમ ના ચાલે.
તો
આને હાલ દઈશું.
ભાઈ એને ઈ જ નહીં ખબર કે શીતલ એટલે એ એમ કે બે તમે વાવો, હું બે વાવું, બે તમે વાવો. ચાર આ આપણા બાપ છ શીતલ મેલીને દિયો હોય તને ખબર હોય. ચાલ શીતલ હે આ ભલ
જો હું કદી ક્ષેત્ર આવ્યો નહીં તો મને ખબર ના હોય.
હે એ
મારે પરખો આવ્યો જો.
આ ટપક્યો જો, ટપક્યો, આ ટપક્યો.
હું શું કહું રણિયા, મને ખબર હે તમારે શેતર જેટલા હે, ચમ ખબર હે?
હા હા બોલો. કેટલા? બે બે મને વાત કરો. હા આ બે
અરે તારા બી ભાઈ તો નહીં સમજે એમ, બાકી હું તને સમજાવું કેમ કે તું નાનો હે ને એટલે તું મારું સમજે.
હા હા હમ
એમને જો ત્રણ છે ચાર છે.
ઓય ઓય ઓય, કાં તો જતો રે અને કે બંધ થા.
હા હા ચમ
અમારા ભૈયાનો મામલો ચાલે બરાબર, વચ્ચે ડખો નહીં કરવાનો,
આમાં ભાઈ દખલ ના દે.
એટલે
વચ્ચે બોલવાનું નહીં.
અરે બોલવા દો ને.
આવ્યો હોય ને તો વાંધો નહીં, બે હું શાંતિ બે, બાકી રવાના થઈ ગયા.
પણ હું તો આ શેતર ને
અહીંયા ભૈયાનો મામલો ચાલે ખબર હે ને, અમારા ખેતર બાબત. એમાં તને અમે વાત ન કરી ને કે તું આમનો નિર્ણય કર, તો બસ શાંતિ શાંતિ બેસી રે, પછી તને વાત કરાઈ.
યાર. ના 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 બરાબર.
તો તો શું કરું કે રાણિયા?
હાલો બેઠો.
તાલ શીતલ હે આ ભલ તને એક એક ભાગમાં આવતો લે છે બરાબર.
હા આવે.
અને એક વધેલું એનું શું કરવું હે બોલ.
હા
હું શું કહું, એક વધેરો તું શેડ હોય જ ને.
હા, હું એકલો લઈ લઉં, એ મને આપી દઈ રહી આખે આખી.
અલ્યા તું બંધ થા કહું, વચ્ચે ના બોલવાનું.
જો
તને ના ના પાડી કે ભૈયાનો મામલો ચાલતો હોય તારે બીજા વચ્ચે ડખો નહીં કરવાનો.
મારે લઈ લેવી.
પા તો કેવો શીખલ માણસ ઊભો નહીં થતો.
આ તો હાથી આડીને આયે એમ થાય કે દુશ્મન ને ના કશું કહેવાય, બાકી જાકર વાળવાનો જીવ થાય કે જતો રે એમ.
આ તો શું કે છોકરો,
વચ્ચે બોલવાનું ના પાડી એટલે બોલવાનું નહીં.
તે છોકરો તમે બે ભાઈ નહીં સંભાળ લેવા એને
એ વાત સાચી. મેં તું છોકરો એટલે વળી એને ખબર ના
છોકરો એને ખબર નહીં, અમે નહીં અમે નહીં અમે એમ એને એમ એ વાત ના કરી કે અમે લઈ લે તને ના હાલું.
બે લે થાના માના
એ તો વાત સાચી.
એ અમે નિર્ણય લઈ લઈશું. તું સાનો માનો બે તને બે વાર કીધું હોય બરાબર, હવે વધારે નહીં કહેવાનું આવે.
હમ
તો બે વન તા આવે ભાઈ ગલ જતો જાતા લા
શું કરું કે ભાઈ કટકીનું ઈ રહ્યું અત્યારે એમને પડું રાખું, તાર બાબુ હોય તો વાય બરાબર, અને નકે પેલા જ ને હાલતા.
હા હા
હા ભર ઈ ખેતર રહ્યું ઈ કટકું તાર ના વાવવું હોય, તારો જીવ થાય તને એમ કે બાકી લઈ નહીં લેવાનું, તમે તાર ટેન્શન ના લેતો.
હા. હમ હમ
આપણે ભાઈ થતા લા
તારા તારું આપણા ભાઈ ત્રણે ભાઈ સમજી લે વાવશે બરાબર. એક વાર તું વાવે કા વાવે કા, મારો તો બે બાજુ હાથ છે. તમ તાર તમારે જેવું તમને યોગ્ય લાગે આપણે સમજુ તું તો આવવાનું, વચ્ચે નહીં બોલવા દેવાનો.
હું હું કહું
વચ્ચે તું કોકની વાતમાં ના આવી જાય પાછો.
હું કહું તમારે ના આવું ના આવું.
નિર્ણય આપણે લેવાનો, બીજે ગામના નહીં લેવા આવે.
પાંચ વર્ષ હું આવું, એક વર્ષ તમે આ વાવે ને એક વર્ષ તમે વાવો, પાંચ વર્ષ હું આવું.
ફરી એક વાર આને બુદ્ધિ નથી, આજુ વાત આમ આવી જાય છે ને એ
મગજ નહીં.
જો મેં તને કીધું ને, તને એમ
અમે નિવારણ લઈ લઈશું, વાંધો નહીં. હા બસ
આ પલખા શાંતિ લા પલખા અલા અલા મિલ દે મિલ દે
કીધું ને બુદ્ધિ નહીં.
બંધ કર. આઈશ તો તારા વચ્ચે.
ના
માલ હાલ માલ
આઈશ આઈશ
એ બાબા,
અલા ચા મરવારો બચા બચા જ કરી.
એ ના
આઈશ આઈશ
માલ તો ભલે માલ તો હોય.
ના, એ બાબા મેલી દે, એ મેલી દે, એ મેલી દે, ના એ મેલી દે,
અલા કોક બચાવો.
આઈશ
અલા ધોળો કોક
એ એ મેલી દો, એ એ
આઈશ તો શું લે રાણી? એ એ રામ કાકા, એ મેલી દો, એ મેલી દો,
હા
મિલ
મેલી દો, મેલી દો. પાણી લે, પાણી, પાણી લે, પાણી લે.
ખબર નહીં પડતી કે ભૈયા વચ્ચે ડખા કરવા આવું કોકના
એ પાણી એ મેલ દો હવે. ઉભા રહો પણ શાંતિ રાખ. આ તો પરખો છે, શું થયું છે?
લા પાણી પાઓ, પાણી પાણી પાઓ.
હે, પાણી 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 પાણી.
ભૈયામાં મામલો અંગતનો મામલો ચાલતો હોય તો બીજાને કોઈ વચ્ચે આવવાનું નહીં.
એટલે થયું શું? હે,
એટલે અમે અંગતની વાત ચાલે ને વચ્ચે ડખા કરાવે હરો, હરિયો કરે હરો.
બહુ મોટો ઝઘડો થઈ ગયો.
પણ આ મરાય નહીં, મરી જાશે, મરી જાશે.
આને પૂરી બુદ્ધિ નહીં અને આને સમજાવવા રહો તું ઓલું ખેતર લઈ લે, તું ઓલું ખેતર, એટલે અમે સોલ્યુશન કરશે તારે કરવાનું.
સારું કરું તું આવ્યો,
આ બટન બટન કેમ તોડી નાખ? શું થયું છે?
સમજાવવાને ને આજ તો પૂરો કરી નાખો, ફેફડા કાઢી નાખો.
સારું કરું. આ હવા કાઢી નાખો, તું આવ્યો તો અત્યારે મરી ગયો હોત.
પણ શાંતિ રાખો ઘડીક, આમ ઘડીક શાંતિ રાખો, બેહો ભાઈ.
પણ જગા ભાઈ વચ્ચે ના બોલે બોલે.
સારું કરું તું આવ્યો. હા
આમ શું હે, બહુ આજુબાજુ તો નથી ને? ધોકો બોકો નતો છોડ્યો ને ટાંટી આમ જાય તો?
ધોકો નહીં, મને તો હડતર નો ઉપાડ લીધો તો.
એવું હતું? આમ ગરું દબાયું લાગે નહીં?
અરે આ ખરેડી પડી ગયો લાગે.
એવું છે?
ઓય ના
દવાખાને જાઓ ને એવું એમ, બરાબર.
સારું કરતું આવી ગયો, મને તો મારી નાખો.
નકે હવા કાઢી નાખો.
પણ આ તો શું હે, આ કોઈ દી બોલે એવું લાગે છે નાનચુક.
શું? હમ હોવે નહીં બોલે, હમણાં પૂરો કરી નાખો તાય ને.
મને એમ આ નહીં બોલે મને. હે, અરે નાનું બચ્ચા જેવું લાગે દેખાવમાં તો.
હોવે આ જંગલમાં જંગલમાં વાઘનું બચ્ચું આવે ખબર છે ને?
હોય એ તો
હે, સિંહણ વિયાણી હોય જંગલમાં, સિંહ હોય બરાબર, એનું વાઘનું બચ્ચું લઈ જાય કોક તારા મારા જેવો, પણ નિશાળમાં જાય પણ નાના છોકરાને આમ બતાવે કે આજો હું મનાડીનું બચ્ચું લાયો.
હા, બચ્ચું લઈ જાય. હા હા હમ
વાઘનું બચ્ચું મનાડી જેવું જ આવે ખબર છે, નાનું, કે હું મનાડીનું બચ્ચું લાયો.
હોય હોય આવે આવે. હમ
પણ એ છોકરા શું કે આ મનાડીનું બચ્ચું નથી, આ વાઘનું બચ્ચું છે એમ ઓળખે બરાબર.
હમ એ એ વાત એ વાત સાચી.
એટલે વાઘના બચ્ચા ના ને વાઘ જ પાકે, એ મનાડી ના થાય કોઈ દાડો, સમજ્યા?
હારી મને આવી મને આવી ખબર નથી. મેં કીધું નાનું હે કઈ નહીં ખબર.
હા, સિંહનું બચ્ચું સિંહ જ થાય.
એ વાત સાચી.
એટલે નાના જ આમ ધારીને એને એમ ના કહેવાય કે મનાડી છે.
હમ મારો હારો હાલતું ન પાડી તો જો ના એટલું બધું નહીં તો તું ના આવ્યો તો શું દવાખાને નહીં સીધો શમશાને પોખો.
ઓય દવાખાને જાય ન કર્યું ને, હવા કાઢી નાખો દઈને.
તું ના આવ્યો તો તું એકલો નતો.
એટલે થયું તો શું આમાં બધું કઈ ખબર ના પડી.
અલા હું મેં વળી ઓલો તને ખબર તો હે કે આપણે થોડુંક એવું એવા હે કે જ્યાં ત્યાં બોલતા હોય જવાનો શોખ ચડે મને વળી.
શું રકેબી છાંટવાનો, હે લેડવાનો. એટલે ચૌદસ આપણે ઓછી રાખા.
આ રણછોડ એવું સારું હે.
કોકનો ભયાનો મામલો હેડતો હોય ને તો ચૌદસ કરવા નહીં જવાની ચાહે.
હા મને વળી એવું થયું મેં લાવે ઓલો નાનો છોકરો જમીન એને ઘણી લેવડાવતા હું.
હોવે એનો ભાઈ એને પેટ ભરશે ચાલશે, ના હાલે તો કઈ નહીં, હાલીએ મારો, આપણે વચ્ચે નહીં જવાનું ચાહે. ભાઈના બાબતમાં કોઈના અહીંયા નહીં જવાનું દલીલ કરવા, ન કે મારે જ ભાગમાં આવે.
અલા મારો એવા પડી ગયો હારો,
એવા પડી ગયો તો બૈડા ફડાવશો ચારે, બૈડા ફાટી જશે.
જાય વગર ચાલતું નહીં.
ચિયો ઉભા બૈડાનો એક ઢોકો મારશે ને એમ ભેડ દઈને અવાજ આવે ઢળઢળઢળ દઈને
આજે જ ભરેડ ને આજ તો ભરેડ કરી જ નાખો. પણ તું તું આવી ગયો એટલે વળી બચી ગયો.
કરી જ નાખો. એ તો તારા કિસ્મત તે મોંથી ન્યા કરતો હતો અને આ છોકરાનો અવાજ આભર્યો, થોડો થોડો મારે રાખે.
જો આ દુખેરો નાખે તો શેડા કાઢલા છે એવો દબાઈ તો
હોવે હવે કરજે તો ને હુઈ જા જા સાનો માનો
હજુ કંપા નહીં મળતો ના.
કંપની મળતો ને એમ છે વાતો. ભલ ભલાના છૂટી ગયા છે નામ આમ ભાઈ ભેગા થાય ને અહીંયા પૂરું જ કરે,
એ તો ઓલો છોકરો સારો હતો તો એ તો રાડું પાડતો હતો
રાડું જ પાડે ને. એ તો તારી થોડીક દયા આવી હશે ને કે તારું હેઠું પાણી એને તે પીવરાયું હોય.
એ થોડોક મારા સામે હતો તો વળી
હા, ને કે તને ભેગા થઈને જીત્યો હોત ને તો પૂરો કરી નાખો હોત.
તો મારી નાખો તને એક જ મારી નાખે એમાં તો.
હા તો તેમાં તો એવું જ કહું છું
આ તો તું ના આવ્યો તો પતી ગયું તું પંદર મિનિટ તું આવી ગયો.
તો હારા તારા કિસ્મત થી વળી હું અહીં ભીડી ગયો.
હા
હવે તું જા હવે હેડ ઘરે.
પણ હું શું કહું, હું એકલો જાઉં અને કદાચ મને વરે વચ્ચે ભળી રે તો લાલ હવા ના કાઢે મને પૂરો કરી નાખે તો.
હા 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 વળી હવા કાઢે તો તો હા તો હેડ ઉતર મેલવા હું હેડ તો.
નમસ્કાર મિત્રો, આ અમે એનામાં એટલા માટે વિડીયો બનાવ્યો હતો કે ઘણી જગ્યાએ એવું બને કે જે ભાઈઓનો મામલો ચાલતો હોય બીજા ડખો કરાવવા ઘણા બધા અમુક લોકો એવા હોય છે, બધા તો ના હોય પણ અમુક લોકો એવા હોય કે જે વચ્ચે હરિયું કરવાવાળા હોય, બરાબર? જે ભાઈઓનો અંગતનો મામલો ચાલતો હોય ને વચ્ચે ભ્રાંતું પડાવવા ભાઈઓમાં ઘણા લોકો આવી જાય છે અમુક લોકો. એટલે ખાસ જે ભાઈઓ હોય એ લોકોને ખાસ અંગતનો મામલો હોય તો અંગતનો પોતે ભાઈઓ ભાઈઓને સોલ્યુશન કરી લેવું, બીજા કોઈને વચ્ચે લેવા નહીં, કારણ કે બધા લોકો સરખા નહીં હોતા, બરાબર? અમુક એવા હોય કે જે ભાઈઓમાં ભ્રાંતું પડાવી દેતા હોય. એટલે ખાસ એ બધાએ ધ્યાનમાં રાખવું કે ભાઈઓ ભાઈઓમાં મામલો પૂર્ણ થઈ જતો હોય એટલે ભાઈઓમાં જ મામલો પૂરો કરવો, બરાબર? તો અમારા ડીડી બ્રધર ગ્રુપ ચેનલ તરફથી તમને બધાને જય બાબારી.
જય બાબા.
અને બીજું બીજું કહું છું કે કોકનું આટલું ખાલી સારું થતું હોય ને, આટલું
હમ
આટલું.
આટલું કોકનું સારું થાય ને તો આટલું બધું કોઈનું ભોંડું નહીં કરવાનું.
હમ એ તો વાત સાચી,
સાચી વાત.
આટલું કોકનું સારું થાય તો આટલું બધું કોકનું ભોંડું
તો આટલા બધું ભોંડું કરવા ના જવાય,
ના,
નહીં કરવાનું, બરાબર ને?
એ તો વાત
ને કે આપણા પાસે ત્રણ શેતર વાત છે.
આપણાથી થાય તો આટલું આમ તો સારું કરજો, પણ આટલું ભોંડું ના કરતા ને ખોટું કોઈનું
કોઈનું ખોટું ના વિચારતા,
સાચી વાત છે.
ના કરતા,
ના વિચારતા, બરાબર
સાચી વાત.
સાચી વાત.
ને? હા, જય માતા.
જય માતાજી, જય માતા.